ડભોઈ નગરપાલિકાની ઘોર બેદરકારી! સ્ટેચ્યુ ઓફ યુનિટી મુખ્ય માર્ગ પર મોતના ખાડા. શું તંત્ર કોઈના મોતની રાહ જોઈ રહ્યું છે? ડભોઈના નાંદોદી ભાગોળથી શિનોર ચોકડી વચ્ચેનો મુખ્ય માર્ગ હાલ વાહન ચાલકો માટે જોખમી બન્યો છે. ડભોઈ નગરપાલિકા દ્વારા ગટર અને પાણીની લાઇન માટે કરવામાં આવેલું ખોદકામ પૂર્ણ થયા બાદ પણ ખાડા યોગ્ય રીતે પૂરવામાં આવ્યા નથી. આ રસ્તો જગવિખ્યાત સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો મુખ્ય માર્ગ હોવાથી અહીંથી રોજના હજારો વાહનો પસાર થાય છે. ખાડાની આસપાસ કોઈ પણ પ્રકારના સૂચના બોર્ડ, બેરિકેડ કે રેડિયમ નિશાન લગાવવામાં આવ્યા નથી. રાત્રિના સમયે દૂરથી આવતા વાહન ચાલકોને આ ખાડા દેખાતા નથી, જેને કારણે અવારનવાર નાના મોટા અકસ્માતો થઈ રહ્યા છે. સ્થાનિકો અને પ્રવાસીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. લોકોની સ્પષ્ટ માંગ છે કે જો કામ પૂર્ણ થઈ ગયું હોય તો તાત્કાલિક અસરથી ખાડા પૂરીને રોડ લેવલિંગ કરવામાં આવે. જ્યાં સુધી કામ ચાલુ હોય ત્યાં તાત્કાલિક ધોરણે રેડિયમ સ્ટીકર અને ચેતવણીના બોર્ડ મૂકવામાં આવે, જેથી નિર્દોષ લોકોનો ભોગ ન લેવાય. નગરપાલિકા જાગશે ક્યારે? કોઈ મોટી જાનહાનિ થાય તે પહેલા તંત્ર આળસ ખંખેરીને કામગીરી કરે તેવી લોકમાંગ ઉઠી છે. સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. નીકળતા ગુજરાત ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.